નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા ખેડૂત મિત્રો. તારીખ થઈ ગઈ 19/4/2024ને વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણેલી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ વાત કરીએ તો મિત્રો, ઊંઝામાં ફરી એકવાર આજે જીરા અને વરિયાળીના ભાવમાં આવી મિત્રો મંદીનો માહોલ. મિત્રો, તમામ પાકોમાં મિત્રો અત્યારે ફૂલે ફૂલ મંદીનો માહોલ આપણને જોવા મળી રહ્યો છે. અને હવે જાણેલી આજના તાજા ઊંઝા માર્કેટના મંદીના બજાર પર ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયો લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા. વાત કરીએ તો મિત્રો, જીરુનો નીચો ભાવ 3160થી ઊંચો ભાવ 6050 રૂપિયા સુધી. વરિયાળી 900 રૂપિયાથી 6840 રૂપિયા સુધી. ઈસબગુલ 1521થી 2611 રૂપિયા સુધી. સરસવ 1250થી 1380 રૂપિયા સુધી. રાયડો 1000થી 1008 રૂપિયા સુધી. તલ 2581થી 2651 રૂપિયા સુધી. સુવા 800 રૂપિયાથી 1301 રૂપિયા સુધી અને અજમો 1000થી 3465 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર પર. મિત્રો, આવા ડેલી તમામ માર્કેટના બજાર બજારના માટે ખાસ મિત્રો વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.